તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અત્યારે નીચે શાકભાજીની લારી આવી છે, તો પહેલા શાકભાજી લેવા જઈએ અને પછી દિવસની શરૂઆત કરીએ.
આવું કામ કરાય?
હા, તમે આ મારા માસીજી છે તે એકલી ચોળી ન કરે.
આ મારા સામે વાળા જો આવા જ છે. હાવ એટલે મારે કામ છે.
મારે ઓફિસે કેટલું કામ છે એ ખબર તમને? તમારે ઘરે ને ઘરે પછી આખો દી જાય, પછી બહાર જ બેવું તમારે.
બારી અમે નથી બે હતા, અમારે આખરે કામ કેટલું છે.
ઠંડા મુંડા ત્રણ જણા છો ને શું કામ હોય તમારે?
ત્રણ ત્રણ જણામાં કામનો પાર નથી.
સવાર સવારમાં માસા ને માસી બે હામા હામા વાતો કરવા બેસી જાય છે.
વાતો કરવી પડે અહીંયા.
અમારે તેવો તો સમય નથી મળતો વાતો કરવાનો.
તમે દૂધના કપ લઈને આમાં બેસી જાવ છો, એનું
અમે દૂધ પીવી એટલો જ સમય હામો હામો મળે છે, પછી નથી મળતો વાતો કરવાનો.
દૂધના કપ લઈને બેસી જાવ છો, એનું કરો ને કા ચિંતન.
તો પછી વાતો કરવાનો નથી મળતો.
ભાઈ, આ સિસ્ટમ બંધ કરી દે. વિદેશમાં વીણવાની સિસ્ટમ જ નહીં. આ છે, લઈ જાઓ.
પણ વિદેશમાં શાક ફર્સ્ટ ક્વોલિટી નું હોય, આમાં ઈળું ઉકેરા કાઢી ગયેલા ન હોય.
નહીં ભાઈ,
હવે જો સોળી ઈળું ઉકેરા કાઢી ગયા.
જો દાણા કાઢીને ભાઈ આવતા હોય ને તો અમે વીણીએ નહીં.
હા,
હે, એવું કરો ને, પૈસા લઈ લેજો.
તમે લ્યો નહીં.
કેમ ન લેવી અમે?
દાણા કાઢેલું ખરું છે.
દાણા કાઢેલ લેવી જ ને, કેમ ન લેવી? એક દી એવું જ થયું, મારા માસી ત્યાં હું શાક લઈ ગઈ ને રોકાવા, તો ત્યાંથી હું શાક લઈ, મારા મમ્મીને એને ચોળી વીણી દીધી, તો દાણા કાઢેલા તૈયાર લેવી. આમ જો
ઈળ છે.
હા, એ છે. આમાં કેમ લેવું?
હા, એ
આમાં વીણવું ય કેમ બોલો? આ તું બીતી નથી એટલે વીણી શકું, નકર કેમ વીણવું આમાં?
દયા.
દયા માસી હાલો, શાક આવ્યું. એને એવું નથી લેવું, એને સારું લેવું.
ચાલો ગાઈસ, તો ફાઇનલી શાકભાજી લઈ લીધું છે અને જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ટમેટા ધોશો કે ચમકાવે છો?
ચમકાવો.
ધોવાઈ ગયા છું.
ઓકે, જો આ પીળું પાણી નીકળ્યું દવા વાળું, કેંગનમાં ધોયા. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
બોલો, તઈ આજે વરસાદમાં ક્યાંનો પ્લાન છે?
આજ કાંઈ ની બધી તૈયારી કરવાની, કાલ છે પ્રોગ્રામ તમારા ગ્રુપનો, બધી તૈયારી.
હા હા,
જો લસણ લાવી.
ઓકે, તો આજ ઘરે ને ઘરે ને?
હા, ક્યાંય જવું નથી.
પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદ શરૂ થઈ ગયો છે અને આજનું મેનુ તો બપોરે જ ખબર પડશે શું છે એ. આજ થોડોક વ્લોગ લેટ શરૂ કરું છું, 10:30 થઈ ગયા છે.
હજી અત્યારમાં અત્યારે કાંઈ નક્કી નથી કર્યું હું બનાવું છે ને હું નથી બનાવવું. ડાયરેક્ટ સરપ્રાઈઝ જ મળશે.
સારું સારું, ક્યાં જાવ છો?
શ્યામધામ ક્યાં હોય?
ખબર પડી ગઈ, ગઈકાલે જે મેં સાડી લીધી એ બ્લાઉઝ આપવા માટે.
ના રે ના, આ બહુ સારું આવ્યું પટોળું, મસ્તીનું કલર બહુ સારો કાપડ.
ના, સાડી નથી હાથમાં.
આપણે દુકાને મમ્મી બધા કપડા સાડીઓ સારી જ આવે, તમે એક જોવો ને તો એક ભૂલો. તો આ કોનું છે?
ફઈ તાર ફઈજીનું,
ઓકે, હા, એનો ઓર્ડર છે એ છે.
દક્ષા ફઈનું.
ફૈજીનું નથી, પણ ફૈજીના મામા ને માસીની છોકરી એમ કંઈક મગાવેલું છે એટલે ઈ લેવા આવશે.
ઓકે પપ્પા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય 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 શ્રી કૃષ્ણ. હાલો, જાવું છે ને?
હાલો તો મમ્મી ને પપ્પા કંઈક જાય છે ને ભાભી આવી ગયા.
મેં શાકભાજી અંબાઈ દે ઢોરના.
મેં ત્રીજી વાર પૂછું છું, મને ખબર હતી મમ્મી કંઈક જાય છે, હવે કહેતા નહોતા. ક્યાં જાવ છો?
શોપિંગ કરવા.
હા, કઈ દેવાય ને, શોપિંગ કરવા જાય છે ભાભી, શોપિંગ કરવા જાય બટેકાની.
હું શાકભાજી કરવા જાઉં છું ને ઈ ચપ્પલ ની કરવા જઈશ.
ઓકે, ગઈકાલે હેતાંશના, આજે મમ્મીના અને હજી બાથરૂમના ચપ્પલ લાવવાના છે, તો આ બધી ખરીદી છે.
બાથરૂમ નહીં, વોશરૂમ.
આઈ વોશરૂમ ઇંગ્લિશ
ઓલા ટોયલેટ ના, વોશરૂમ ના નો.
તો તો વોશરૂમ.
ઓલું કેવું અહીંયા ઓલું ભોયરું છે ને, કાલે તાસા નહોત લીધા, ત્યાં જાશો.
હા, તો ન્યા
ત્યાં નથી, ત્યાં કાલ જોયા હતા ચપ્પલ
હું
એના આ મમ્મીના.
મમ્મી હાટુ. ઓકે, તો આ બધું શાકભાજી લીધું છે, ભીંડા છે, રીંગણા છે ને હજી બટેકા લેવા ગયા છે.
હા.
મિત્રો, બપોરનો 1:30 વાગી ગયો છે અને અત્યારે જમવામાં છે મગ ભાત. તો ગાઈસ ફાઇનલી જમી લીધું છે અને હેતાંશ પણ આવી ગયો છે. આવીને જાતે કપડાં પહેરી લીધા. મમ્મી એની ચોઈસના પહેર્યા છે કે તમે કીધું ઈ
નહીં હોય, એના હાથે ગોતી લે બધું.
ઈ એન જાતે
જે પહેરો એ હાથે ગોતી લે? કાલ તો કેવા કલરના પહેર્યા હતા, બ્લુ આ રહ્યા, જો આ બ્લુ ટી શર્ટ અને
અને યલો
કેસરી સડી
કેસરી,
યલો પેન્ટી.
પીળી એવું કઈ ઉપર.
એ મેચિંગ નહોતું બટા, તે કેમ એવા પહેર્યા હતા?
તમને શું ખબર પડે મેચિંગમાં?
એને પડે હે બટા?
તો આ પડ્યું જો, રેડ ટી શર્ટ ને બ્લેક પેન્ટ.
હા, આજ કીધું આ જોડી છે જ નહીં પણ.
એટલે તે કાકા મેચિંગ કર્યું.
હા હા, મારી યાર મેચિંગ કર્યું.
નહીં, તમને જો કયો કલર છે?
મારે રેડ શર્ટ છે અને બ્લુ પેન્ટ છે અને બ્લેક પેન્ટ છે.
નવો પહેરો છે, નવો છે.
કયો
શર્ટ નવો છે, જૂનો છે.
હા,
બહુ જૂનો છે બટા, પણ હું પહેરતો ઓછો, કેમ કે હું છે આખા વર્ષમાં પ્રી વેડિંગમાં લીધો તો.
પ્રી વેડિંગમાં લીધો.
હા, કેમ કે આની અંદર ટી શર્ટ હતું અને આ ખુલ્લો રાખવાનો હતો શર્ટ, એવો કોન્સેપ્ટ હતો. અને આખા વર્ષમાં એક જ વેલેન્ટાઇન ડે આવે તો ત્યારે જ હું પહેરતો.
ક્યારેય ન પહેરતા, કેદી વેલેન્ટાઇન ડે હોય તો.
વેલેન્ટાઇન ડે માં આપણે કઈ કરતા નહીં, આપણે બ્લેક ડે ઉજવતા.
હા,
ચાલો હેતાંશ,
આવું છે ઓફિસ.
હું ઓફિસે તારે કાંઈ કામ કર નથી, લેસન થઈ ગયું? લેસન કરી લે પછી મને ફોન કરજે, હું લઈ જાય.
કાલ
લેસન એ ખાલી બે માં આપ્યું છે, એક બુકમાં આપ્યું અને બતાડ્યું,
શું આપ્યું સાહેબ? બતાવવાનું જ હોય ને.
કરી જ નાખી, પછી તું મને ફોન કર. ઓકે, લેસન થઈ જાય એટલે. આજ તું ને ચોગડે 4 સુધી પોઈગો હોઈશ.
ઈ તો તું ફટોફટ લખ.
આમાં 3 લખવાનો ને પછી એમાં
એક વર્કશીટ આપીશ, કલર
લે હેતાંશ, 2 બાકી, 3 બાકી ને 4 બાકી.
અને આમાં બાકી છે.
4 નથી આપ્યો.
અને એક છે ને, એક આપ્યું છે.
હા, વર્કશીટ આપી છે.
મેમને કેટલું શીખડાવવું પડ્યું, બધું આવડે નહીં ગુજરાતીનું.
ઇંગ્લિશનું તો આવડી ગયું.
મેમને શીખવાડવું પડ્યું તને.
મેં આને શીખવાડ્યું, ગુજરાતીમાં ભણ્યો નથી એટલે આવડે નહીં.
હા, ગુજરાતીમાં ભણ્યું નથી એટલે ન આવડે. ઇંગ્લિશ તો એને કાંઈ ગા આવડી જાય, બધાયથી આગળ લખ નાખે, પણ આ એને ઓછું આવડે.
1 2 3 ડાયરેક્ટ કરી. આ થોડુંક gujarati ઓછું ફાવે છે.
એ શીખી જશે આ વર્ષે. 3 ને 4 આમાં આપ્યું છે, 2 ને 3 ઇંગ્લિશમાં આપ્યું છે. આ ગાય ઘા કરી નાખશે, આમાં થોડાક નાટક કરશે.
હેતાંશ અહીંયા હાલ તો, તાર ક્લાસમાં એક છોકરી છે, એને તો બોલપેન પકડતાય નથી આવડતું, બરાબર? તો ઈ શું લખે?
એને મેમ શીખવાડે, કેમ શીખવાડે ને
ઈ કેમ બોલપેન પકડે મને બતાય તો પકડે.
એમ પકડે. શીખવાડતો હોય તો તું તાર બાજુ બેસે છે તો છેલ્લે.
મમ્મી એમ કીધું છે મેમને એક જીએમસી ને એમ બાજુ બેવાનું.
હા હા, એની બાજુ બેહવાનું તને.
મને અત્યારે એન બાજુ બેઠો અને હાલો ને આવું છે.
ઓકે,
એ લેસન કર લે પછી જાશું.
હોમવર્ક કરીને પછી જાજે. આમાં કલર કરવાનો છે.
એ એટલે જ ને કંપાસ લઈ લે. આ પાછું લાવી, આ નહીં પાછું લાવો, આ નહીં લાવો અને આ વનનું નહીં લાવો.
લાવું બાવું ન્યા કઈ લેસન કરવાનું થતું જ નથી.
ના આવું છે બા આપણને
કે
તો નહીં લઈ જાય હો,
ના તો એ કેમ જશે?
તાર વિડીયો નથી આવતો
હું ગાડીમાં બેસી જઈ તો એ ઠેઠ રાઈટ રે હાલી તો એન પાસે રમતા રમતા આવી
તો એ હાલીને જાશે. એ હાલે ને હાલીને અહીંયા એ પાછળ પાછળ હાલો દે,
તારે પણ ઓફિસે હું કામ આવું છે?
હંતાય હંતાય.
હંતાય હંતાય ને આવી પછી પાછી ટુ વ્હીલ લેવા આવશે.
હા
તો
મેં તો ઓફિસે ને ઓફિસે રે
હાલ તો જાવી, હાલ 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 ફટાફટ. હું લીધું?
તો
તારી પેન્સિલ તું લેજે, ઓફિસની વાપરતો નહીં.
મેં તને કીધું તું ને લઈ લે એમ.
એને ઓલી મારી મૂકી હતી ને ઓલે ના એ તો ઓલા કંપાસમાં હું કેટલું એ કંપાસમાં હું કેટલું રાખું બતાડું?
તે મારી લાઈ? હા, તે તારે તને મૂકી. આ તે લાવો, તે કંપાસ હારે લઈ લો.
આ બતાડું આમાં કેટલું રાખું
બતાય. આ ગઈકાલે આ કંપાસ નહોતો જોયો આપણે.
જો એટલું બધું.
આ ઓફિસની ચમચી, અલા ચમચી ક્યાં પેન્સિલ છે.
અલા આવો ને તમે મૂકો. એ ઓલી નવી એ આમાં વળી કાઢીને મૂકતી હતી.
કેટલી બધી પેન્સિલ છે તો એક આમાં મૂકી દેવાય દરરોજની હોમવર્ક કરવાની.
નાની મૂકી દઉં.
ઓલી બ્લેક મૂકી દે નાની દરરોજની.
એકવાર આ ઓફિસ આવ્યો, એની પેન્સિલ ઓફિસે મૂકી દીધી, ઓફિસની પેન્સિલ એણે લઈ લીધી. હવે એની પેન્સિલ તો એની ઓફિસે જ પડી છે, કાયદેસર રીતે એની જ કહેવાય.
આ સ્કૂલની નથી લેવી.
અને આપણી પેન્સિલ અહીંયા લઈ ગયો અમારે ઓફિસે.
એટલો પાકો
એટલો પાકો. હા
તમે કાચા પડો એમ તો
હાલો કાંઈ નહીં, બે પેન્સિલ તારી બરાબર, પણ તારે મને પગ દાબી દેવાના.
બીજા જરે આમાં એ ના
પગ દાબી દે બેટા. લાય મારી તો પેન્સિલ.
સાપનો કેસ કહું ખોયું નથી, ઓલામાં છે ઓલો કંપાસમાં.
તે કોઈ નહીં કહો તો ઓકે પેક કર દે હાલ.
જુઓ હેતાંશ ઓફિસે આવીને લેસન કરવા લાગ્યો છે. તો ઘડે 3. આજનો આખો લોક શાકનું જ છે, મમ્મી રીંગણા લઈને આવ્યા.
ક્યાંથી રહ્યા મમ્મી?
ચોથી શેરી બધી દેશમાંથી આવ્યા, પોણો કિલો 20 ના બધી બાઈઓ લીધા, શેરી બાઈઓ લીધા.
દેશના છે. આખી સોસાયટી લીધા છે. બધા રીંગણા ખાવાના છે.
હું બોલો,
આખી સોસાયટી જ રીંગણા ખાય. કયા ગામના છે
ગામ તો ભૂલાઈ ગયું હો.
વળી ગામમાં એટલા બધા રીંગણા થયા કેમ હશે?
કોને ખબર? થયા જ હોય ને, આખી સોસાયટી ક્યાં આપણી મોટી છે. કોકે મોકલાયો
મોટી જ છે, કેવડું મોટું.
ત્યાંથી. બા દાદા ને એમ હોય કે આપણે સુરત શાક મોકલવી ને તો છોકરાઓ ખાય, પણ અહીંયા વેચી દે. આવો ભાઈ, શું કોનું કઈ કામ છે? હેતાંશ ગયો છે નાવા માટે, હમણાં આવે એટલે કહું. નાવા નથી,
બધાને બિચાકડા છોકરાને બહુ રમાડે. ઓલા છોકરા બિચાકડા કેટલી આમ આશા લઈને આવ્યા હોય કે હેતાંશ છે.
પાછા આવે ને એટલે બીજી વાર આવશે પૂછવા કે નાઈ લીધું એને, તો એવું કે નહીં, તો વહી ગયો.
હેતાંશ હજી નથી આવ્યો.
ઈ ભાઈ ને ભાભી બહાર ગયા છે, હમણાં આવશે. પણ છોકરાઓ છે ને બહુ પૂછવા આવે. મમ્મી, મારા માટે શું બનાવવાના આજે?
ચણા બફાઈ ગયા છે, હમણાં વઘાર દઉં.
ગુડ, મારે જે હતું તો એ જ તે. ઓકે.
મગ ખાવા મગ.
ના ના, મારે ચણા ખાવાના હતા બાફેલા.
કાલના પલાળી રાખ્યા હતા, પણ કાલે કાકાના ઘરે જવાનું થયું તો પછી હવે આજે જે કાલની ઈચ્છા હતી એ આજે પૂરી થશે.
હા, ઓકે, તો હું ચણા ખાઈશ ને બાકી તમે બધા શું ખાશો? ઓકે, અને શાક છે?
હે
શાક છે બનાવવાના?
નહીં, ચણા છે ને
મારા ચણા તમે ખાઓ?
તો તમારે એક હાટું થોડા પલાળ્યા છે, આખા ઘર હાટું પલાળ્યા હતા. પણ પછી હવે તમને એકને વઘાર દેશું અમે તો.
ખીજા હે. પપ્પા એમ કહે કે હજી પરમ દિવસે બનાવ્યા હતા ચણા. બફાય. મમ્મી પપ્પા કઈ કહે નહીં, પરમ દિવસે બનાવ્યા ચણા શાક ને આજે પાછું.
હું
પપ્પા મમ્મી એક શાક બનાવી દે. પપ્પા હાટું એનું શાક બનાવશે.
આમે આમાં
હે
પપ્પા હાટું એનું શાક બનાવશે.
કોસા રૂ જેવા થયા છો.
મારે એવા નથી ખાવા, મને એવા ભાવે નહીં.
મમ્મી મને એમ પૂછતા હતા કે ચિંતન તારા અવાજ સાંભળે છે? મમ્મી ચાર વાર મને પૂછવું પડે ને એટલે મમ્મી મને એમ પૂછતા હતા કે ચિંતન તારા અવાજ સાંભળે છે?
તાર બહુ ધીમો છે, હું ઘણી વાર સાંભળું નહીં. હા હા, બહુ ધીમું બોલે, આપણે વિડીયોમાં ન સંભળાતું હોય, પણ ધીમું બોલે ને તો હું પછી હા કે ઘણી વાર કરી નાખું એની. આમાં આપણે હા
પછી ક્યારેક ના પાડવાનું હોય ત્યારે આ પડાઈ રહ્યા ત્યારે
એવું ક્યારે થાય જ નહીં.
તું તો
બે વધુ વધુ તું શું માગે? 2 તોલાનો હાર માગી લે.
મને સોનાનો શોખ નથી.
વાહ વાહ વાહ.
શું શાક ખાવું બોલ.
શાક જે ખાવું એ બનાવો, હાલો જલ્દી ફટાફટ, પછી જવાનું છે બહાર, એટલે ફટાફટ ફટાફટ બનાવો ચાલો.
મારે તું એને સૈયાદ વગર દેવું દીવાબત્તી કેટલું પછી ઓલું કરું જા.
ખાલી.
ઓકે, ચણા બનાવી દે મને હાલ.
હાલો.
તો ગાઈઝ, મારા ચણા બની ગયા છે. તો હું તારે ચણા જ ખાવાના છે? ભાખરી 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 કરતી હતી ને, થઈ ગયું ને મન થઈ ગયું ને હેને? તો અમે બે ચણા ખાઈ લેવી.
હો.
જો.
જીવડા બહુ આવવા માંડ્યા છે.
ઓફિસે હું આવ્યું દાદાને કે
એટલે શું આવ્યું તું?
ઓફિસે હું આવ્યું?
નાકનો માસી.
એરુની માસી,
એ નાગની માસી.
નાગ
એરુની માસી હું આવ્યું તું?
એ વાઘ છે તને અહીંયા કાચ ફૂટી ગયો છે.
હા.
તે ક્યાં હતી?
એટલે તે તું બી નો ગયો.
મારા હાથ જોવો કેવા થાય, મારા હાથ જોવો કેવા લાગે.
ચેપાઈ ગયો.
ઓફિસે ક્યાં આવ્યું તું મને એ તો કે, હું ક્યાં હતો?
પાછળ ઓલો છે ને, હું સંપલ કાઢું એ ગઈ.
તું ક્યાં જતો?
કઈ જગ્યાએ?
જોવા મારા હાથ કેવા.
અને હાથ જો તો કેવા થાય.
બહુ સારા. લે તું મને કે કઈ જગ્યાએ આવ્યું, મને કઈ સમજ ન પડી. તું ચપ્પલ ક્યાં કાઢે છો?
સંપલ ઓલો રોટલો છે ખબર, આ ટીપા પડે છે ને, અને એક બે આમાં પડે છે.
કયો બે ઓટલા છે? કયો ઓટલો?
નેપકિનમાં પાણી પડે ને?
હેતાન, કયો ઓટલો ઈ તો કે. આ બાજુ નો કે આ બાજુ?
નહીં, આ બાજુ.
હું
કાશ્મીર કોઈ દી તમે ગયા છો?
નહીં, કાશ્મીર બટા હું નથી ગયો. કેમ, ન્યા શું મળે
ક્યાંય ન મરે, કેસર મરે.
કાશ્મીરમાં? કેસર બતાય.
કેસર
બોલો.
મરે બતાડું.
નહીં નહીં નહીં, મેં ખોલવું નથી બટા, ખોલવું નથી. કેસર કેસર હોય. હા ઓકે, જોઈ લીધું.
અમે ટેક્સી કયો કઈ તઈ રીત કહું, ઇનોવા તઈ રીતે ટેક્સી. ઇનોવા હોય એમાં એસી આવે?
હા આવે.
નો આવે.
કાશ્મીરમાં નો આવે, અહીંયા આવે.
કાશ્મીરમાં આવે. આ કઈ બરફ હોય ને એસી ન જોઈ ના ઠંડી હોય.
એટલે જ કહું ન્યા ન હોય. અને આવતીકાલે સાંજે છે દાળ ખાખરાનો પ્રોગ્રામ, તો બધું પરિવારનું ગ્રુપ અમારું ભેગું થવાનું છે, એટલે આવતીકાલનો વ્લોગ તમે ખાસ જોજો. અને છે ને સપ્તશૃંગીથી સાપુતારા અમે ગયા હતા, તો એ સફર એ છે ને રોમાંચિક છે અને કોમેડી તો ખરી જ તે. ફૂલ ફેમિલી સાથે ગયેલા સાપુતારા 2024નું વાતાવરણ તમારે જોવું હોય ને અને સાપુતારા જોવું હોય ને તો બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, તમે ખાસ જોઈ આવજો, તમને બહુ મજા આવશે. બાકી આવતીકાલ સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.